ચોટીલામાં પ્રજાપિતા બ્રહ્મકુમારી કેન્દ્ર દ્વારા મહાશિવરાત્રિની અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો અને બરફના શિવલિંગો દર્શનાર્થે મૂકીને રંગે ચંગે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચોટીલા પ્રજાપિતા બ્રહ્મકુમારી સેવા કેન્દ્ર ખાતે મહાશિવરાત્રિની ખૂબ જ ધામધૂમપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 1800 કિલો બરફમાંથી બર્ફીલા બાબા અમરનાથની પ્રતિકૃતિના દર વર્ષની જેમ આ વર્ષે પણ દર્શન માટે બરફનું શિવલિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું, જેનો ખૂબ જ મોટી સંખ્યામાં શિવ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ચોટીલા રાજ પેલેસ હોટલની પાછળ આવેલા બ્રહ્મકુમારી સેવા કેન્દ્રમાં ગઈકાલે મહાશિવરાત્રિના પાવન પર્વની ઉજવણી માટે કેન્દ્રના મુખ્ય સંચાલિકા મીરા દીદી અને ભનુભાઈ ખવડ, હરદેવસિંહ ઝાલા સહિત ભાઈઓ અને બહેનો દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
ગામથી વનુભાઈ ખવડ સેજક પર આજરોજ મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે મારું ગામ સેજક પર હું આજે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય, જેની એક શાખા ચોટીલામાં ચાલે છે, એના આંગણે મહાશિવરાત્રિના બર્ફીલા અમરનાથ મહાદેવની એક ઝાંખી કરવામાં આવી છે શિવ ભગવાનનો સંદેશ દેવા માટે. તો અત્યારે હું ત્યાં આવ્યો છું, પરંતુ મારે આ સંસ્થાનો 15 વર્ષથી અનુભવ છે. 15 વર્ષથી આ સંસ્થા સાથે હું જ્ઞાનમાં જોડાયેલો છું અને 25 રાજયોગ શિબિરો કરેલી છે. યોગ મારો વિષય છે, પરંતુ આજે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય આજે 130 દેશમાં આ ભગવાન પરમાત્મા શિવનો સંદેશો આપી રાજયોગનું નિઃશુલ્ક અભ્યાસક્રમ કરાવી, તાલીમ આપી અને વિશ્વની શાંતિ માટે, વિશ્વની કલ્યાણ માટે અને વિશ્વના સદભાગ્ય માટે એક સ્વર્ણિમ દુનિયાને પાછી લાવવા માટે ભગવાન શિવનો સંદેશ આ સંસ્થા અત્યારે આપી રહી છે. 130 દેશમાં શિવનો સંદેશ પહોંચી ચૂક્યો છે અને એનું હેડક્વાર્ટર માઉન્ટ આબુ પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય છે. આજના વર્તમાન દાદી શ્રી મુખ્ય સંચાલિકા રતનમોહિની દાદી છે. તેમની જ એક પ્રશાખાઓ એટલે 8000થી વધુ પણ વિશ્વમાં એની શાખાઓ છે. તેમાંની એક શાખા એટલે ચોટીલા સેવા કેન્દ્ર બ્રહ્માકુમારી. એમના વર્તમાન આદરણીય દીદી શ્રી સંચાલિકા, મુખ્ય સંચાલિકા મીરા દીદી સંચાલન કરે છે. તેમના માર્ગદર્શન નીચે આજે જે મહાશિવરાત્રિનું ઝાંખી કરવામાં આવી છે, જે છેલ્લા 15એક વર્ષથી આ બર્ફીલા મહાદેવ અમરનાથના એ ઝાંખી કરી અને 90 મણ બરફનો આશરે લઈ અને આ દર્શન કરવામાં આવે છે અને લોકોને આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આ શિવલિંગની ઝાંખી બનાવી, મહાદેવની ઝાંખી બનાવી, ભગવાનની ગુફા બનાવી અને લોકોને રાજયોગ પ્રશિક્ષણનો સંદેશો દેવા, આત્મકલ્યાણ માટેનો રાજયોગ માટે અને ભગવાન શિવનો પરમ સંદેશ દેવા માટે આ મહાશિવરાત્રિના દિવસે કાર્યક્રમ રાખવામાં આવે છે. અને એમાં ઘણી બધી ચોટીલાની પબ્લિક આનો લાભ લે છે અને સંદેશ લે છે. ઘણા બધા આ જ્ઞાનને સમજી શકે છે અને પોતાના આત્મકલ્યાણ માટે ધ્યાન યોગમાં પણ જોડાય છે. ઓમ શાંતિ.